જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 6, તું મારો ગુણક હું તારો અવયવ, એમાં પ્રશ્ન નંબર 8 સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 9થી. તો પ્રશ્ન નંબર 9 છે, ઉદાહરણ મુજબ અવયવ વૃક્ષ બનાવો. હવે અવયવ વૃક્ષ એટલે શું? તો અહીંયા 36 આપ્યા છે, તો જે સંખ્યા આપી હોય એને લેવાની છે. પછી એ જે ઘડિયામાં આવતી હોય, જેમ કે 9 ચોક 36, બરાબર? તો આવી રીતે બે ભાગ પાડીશું, એક બાજુ 9 લખીશું, બીજી બાજુ 4. હવે 4ના ભાગ પાડતા હોય તો પડતા હોય તો પાડવાના છે આપણે, જેમ કે 2 દુ 4. એટલે જ્યાં સુધી અવિભાજ્ય અવયવ ના મળે ત્યાં સુધી આપણે ભાગ પાડવાના. 9ના ભાગ પડશે 3 તારી 9. તો આ રીતે 3 અને 3 આપણે અંદરથી બે લાઈન કાઢીને લખીશું. અહીંયા લખીશું 2 અને 2. તો આ 3 અને 2 છે અવિભાજ્ય અવયવ. માટે ત્યાં સુધી હવે આગળ ભાગ ચાલે નહીં, ત્યાં સુધી આપણે આ રીતે લખવાનું છે. હવે જોઈએ આગળ 16. જુઓ, 8 દુ 16, આ રીતે લખીશું, એક બાજુ 8 અને એક બાજુ 2. 8ના હજી ભાગ ચાલશે તો આ રીતે બે લાઈન કરીને 4 દુ 8, બરાબર? 4 દુ 8 લખીશું. હવે 4ને હજી ભાગ ચાલશે તો 2 દુ 4. તો આ રીતે 16નું અવયવ વૃક્ષ બનશે. હવે બીજું છે 30, તો 30 લખીશું, 6 પચાસ 30. તો 5ના આગળ ભાગ નહીં ચાલે, 6ના આગળ ચાલશે 3 દુ 6, બરાબર? ત્રીજું છે 40, 40 લખીશું, 8 પંચા 40. 8નો આગળ ચાલશે 4 દુ 8 અને 4નો હજી ચાલશે 2 દુ 4. ચોથું છે 48, તો 48 લખીશું, 8 છંગ 48. 6નો આગળ ભાગ ચાલશે 3 દુ 6, 8નો પણ આગળ ભાગ ચાલશે 4 દુ 8, 4નો હજી ભાગ ચાલશે 2 દુ 4. પાંચમો છે 60, તો 60નો લખીશું 15 6 60. હવે 4ના હજી ભાગ પડશે 2 ગુણ્યા 2, 2 દુ 4 અને 15ના પડશે 5 તારી 15. છઠ્ઠું છે 70, તો 70ના ભાગ પડશે 35 દુ 70 અને 35ના હજી પડશે તો 7 પંચા 35. સાતમું છે 84, તો 84ના ભાગ પડશે 21 ચોક 84. 4ના આગળ પડશે 2 ગુણ્યા 2, 2 દુ 4 અને 21ના આગળ પડશે 7 તારી 21.
આઠમું છે 90, તો 90ના આગળ ભાગ પડશે નવે દાન 90. 10ના હજી આગળ પડશે 5 દુ 10, 3ના પડશે 3 તારી 9. નવમું છે 96, તો 96ના હજી ભાગ પડશે 12 અઠા 96, 8ના આગળ પડશે 4 દુ 8, 4ના હજી પડશે 2 દુ 4, 12ના આગળ પડશે 6 દુ 12 અને 6ના હજી આગળ પડશે 3 દુ 6. દસમું છે 100, તો 100ના ભાગ પડશે 50 દુ 100, 50ના હજી આગળ પડશે 25 દુ 50, 25ના આગળ પડશે પાંચું પાંચું 25. પ્રશ્ન નંબર 10 છે, બિલાડી ઉંદરને પકડવાની કોશિશ કરે છે. ઉંદર આઠમા પગથિયા પર છે અને તે એક વખતમાં 5 પગથિયા કૂદે છે. ઉંદર કયા પગથિયા પર છે? આઠમા પગથિયા પર છે અને એક વખતમાં એટલે કે એક કૂદકો મારે ત્યારે સળંગ 5 પગથિયા કૂદે છે. બિલાડી ચોથા પગથિયા પર છે. હાલમાં બિલાડી ચોથા નંબર પર છે પગથિયા પર અને તે એક વખતમાં એટલે કે એક કૂદકો મારે તો સળંગ 3 પગથિયા કૂદે. જો ઉંદર 33મા પગથિયે પહોંચે તો સુરક્ષિત રીતે દરમાં જતો રહે. તો જોઈએ આપણે, જુઓ બિલાડી કયા નંબર પર છે? તો બિલાડી છે ચોથા પગથિયા ઉપર છે બિલાડી, અને એ ક્યારે કેટલું? તો એક વખતમાં 1, 2 અને 3, 3 પગથિયા કૂદે એટલે એક કૂદકો મારે ને તો સીધા ત્રીજા પગથિયા પર આવે. તો બીજો કૂદકો અહીંયા બિલાડીનો પહેલો કૂદકો વાગશે, પછી 1 2 3 બિલાડીનો બીજો કૂદકો વાગશે, 1 2 3 બિલાડીનો ત્રીજો કૂદકો, 1 2 3 બિલાડીનો ચોથો કૂદકો, 1 2 ને 3 બિલાડીનો પાંચમો કૂદકો, 1 2 3 બિલાડીનો છઠ્ઠો કૂદકો, અહીંયા સાતમો કૂદકો, 1 2 3 અહીંયા આઠમો કૂદકો, બરાબર? 1 2 ને 3 અહીંયા નવમો કૂદકો. તો બિલાડી કેટલા કૂદકા મારે છે? 9 અને પછી તો 1 ને 2, બરાબર? સીધો દર આવી જાય છે. હવે ઉંદરના જોઈએ આપણે. ઉંદર કયા પગથિયા પર છે? તો આઠમા પગથિયા પર છે અને તે એક વખતમાં 5 પગથિયા કૂદે છે. તો અહીંયાથી ચાલુ કરશે તો 1 2 3 4 5, બરાબર? માઉસ 1, અહીંયા માઉસ માટે એમ લખ્યો છે, કેટ માટે સી, માઉસ 1. તો અહીંયા છે. હવે ફરી 1 2 3 4 5 એટલે માઉસ 2 કયા નંબર પર? 18 નંબર પર.
પછી છે 1, 2, 3, 4, 5, એટલે M3 લખ્યું છે, માઉસ 3. પછી છે 1, 2, 3, 4, 5, માઉસ 4. 1, 2, 3, 4 ને 5, માઉસ 5. બરાબર? એટલે કેટલા કૂદકા માર્યા ઉંદરે? 5 કૂદકા પર 33 નંબર પર ઉંદર આવે છે. હવે પ્રશ્નો જોઈએ આપણે. પહેલો પ્રશ્ન છે, ઉંદર કયા કયા પગથિયા પર કૂદે છે? તો જોઈએ આપણે. જુઓ, ઉંદર પહેલી વખત તો 8 ઉપર હતો એટલે 1 8 નંબર, પછી 13 નંબર, પછી 18 નંબર, 23 નંબર અને 28 નંબર અને છેલ્લે 33 નંબર. તો આટલા પગથિયા પર કૂદે છે. તો જવાબ કરીને આપણે લખવાનું છે, ઉંદર 8, 13, 18, 23, 28 અને 33 નંબરના પગથિયા પર કૂદે છે. બીજું છે, બિલાડી કૂદે એ પગથિયા કયા કયા છે? તો જોઈએ, બિલાડી કૂદે એ પગથિયા 3, 4, પછી છે 7, 10, 13, 16, 19, 22, 25, 28, 31. બરાબર? આ પગથિયા પર બિલાડી કૂદે છે. તો જવાબ કરીને લખીશું, બિલાડી પહેલા તો 4 નંબરના પગથિયા પર હતી, તો 4, 7, 10, 13, 16, 19, 22, 25, 28 અને 31 નંબરના પગથિયા પર કૂદે છે. કયા કૂદકે ઉંદર દરમાં જતો રહેશે? જુઓ, આપણે એમ કરીને દરેક જગ્યાએ જ્યાં ઉંદર કૂદ્યો છે ને, તો આપણે શું કર્યું છે? ત્યાં નંબર લખ્યા છે. તો ઉંદર કયા કૂદકે દરમાં જાય છે? તો 33 નંબર પર કયો નંબર છે? 5 નંબર. તો ઉંદર પાંચમા કૂદકે દરમાં જતો રહેશે. એવા કયા પગથિયા છે કે જેના પરથી ઉંદર અને બિલાડી બંને પસાર થયા હશે? તો જુઓ, કયા પગથિયા છે જેમાં બંને લખ્યા છે, માઉસ પણ છે અને કેટ પણ છે. તો જોઈશું આપણે પહેલેથી. તો અહીંયા છે નંબર 13 નંબરનું પગથિયું છે અને આગળ કયા નંબરનું પગથિયું છે? તો જુઓ, કયા નંબરનું પગથિયું છે આગળ? 28 નંબરનું પગથિયું, બરાબર? જેમાં માઉસ અને કેટ બંને છે. તો આપણે લખીશું કે 13 અને 28 નંબરના પગથિયા પરથી ઉંદર અને બિલાડી બંને પસાર થયા હશે. પાંચમું છે, જો બંને એક સાથે કૂદકા મારવાનું શરૂ કરે તો બિલાડી ઉંદરને પકડી શકે? તો ના, કારણ જ્યારે બંને આવશે, એક જ પગથિયા પર આવશે ત્યારે શું થશે?
તો જુઓ, અહીંયા આપણે જોઈએ તો 13 નંબરના પગથિયા પર બિલાડીનો ત્રીજો કૂદકો છે, પણ ઉંદરનો પહેલો જ કૂદકો છે, બરાબર? એટલે જ્યારે પહેલા કૂદકો બંને જણ શરૂઆત કરશે ને ત્યારે પહેલા જ કૂદકામાં એ 13 ઉપર પહોંચી જશે, જ્યારે બિલાડી 1, 2 અને ત્રીજા કૂદકે અહીંયા પહોંચશે. એવી જ રીતે 28 નંબરના પગથિયા પર પણ થશે. માટે બંને એક સાથે કૂદકા મારવાનું શરૂ કરે ને તો પણ બિલાડી ઉંદરને પકડી શકે નહીં. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા દરેક પ્લેલિસ્ટની લિંક આપી છે, જેથી તમે તમારા મનપસંદ વીડિયો એમાં જઈને જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.